નમસ્કાર મિત્રો, આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ 29 ઓગસ્ટથી લઈને 5 સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન. અત્યારે જે વરસાદ પડી રહ્યો છે, ભારેથી અતિ ભારે વરસાદ છે, નુકસાનીવાળો વરસાદ છે, વરસાદ વિરામ ક્યારે લેશે, ત્યારબાદ કેટલા દિવસ વિરામ લેશે અને ત્યારબાદ ફરીથી એક વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે, તમામ પ્રકારની માહિતી એક વિડીયોમાં આપી દઈશું. પ્રથમ તમને હાઇલાઇટ આપી દઈએ તો કચ્છના ઉત્તરી પટ્ટા અને પાકિસ્તાનના દક્ષિણી પટ્ટામાં જે લો પ્રેશર સિસ્ટમ સર્જાયું હતું તે લો પ્રેશર સિસ્ટમ ધીમે ધીમે નબળું પડી ચૂક્યું છે, પરંતુ તેની અસર સૌરાષ્ટ્ર અને કચ્છને હજુ પણ જોવા મળશે. આજે તારીખ 29 ઓગસ્ટના રોજ સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારેથી અતિ ભારે વરસાદ હજુ પણ થઈ શકે છે, જેમાં 4 ઇંચથી લઈને 10 ઇંચ સુધીના વરસાદ થઈ શકે છે. એક નંબર ઉપર આપણે કચ્છને ગણીને ચાલીએ છીએ, કારણ કે આ જે લો પ્રેશર સિસ્ટમ છે તે સિસ્ટમની જે મુખ્ય આંખ કહી શકાય તે કચ્છને પ્રભાવિત કરી રહી છે, એટલે કચ્છમાં હજુ પણ 24 કલાક વરસાદનો ખતરો જોવા મળનારો છે. બાકી ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વરસાદનું પ્રમાણ રહેશે ચોક્કસથી, પરંતુ વરસાદ જે ગત 3 દિવસમાં પડ્યો છે તેની સરખામણીમાં 70% વરસાદ ઓછો થઈ જશે. છૂટો છવાયો અને હળવા મધ્યમ વરસાદની ઝાપટા ચાલુ રહેશે. એટલે કે મિત્રો, આગામી 24 કલાક હજુ પણ ગુજરાતના અનેક ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા છે. ત્યારબાદ આ સિસ્ટમ ઘણી બધી નબળી પડશે, આગળ પણ ચાલી જશે અને તેના લીધે થઈને એક વરસાદને લઈને રાહતના સમાચાર પણ આવી જશે. બીજી તરફ મિત્રો, પવનની વાત કરીએ તો હજુ પણ આગામી 24 કલાક સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાઈ પટ્ટી વિસ્તારમાં 40થી લઈને 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય, વાવાઝોડા જેવી પરિસ્થિતિનું નિર્માણ થશે, લો ક્લાઉડ ફોર્મેશન સર્જાશે, ભેજનું પ્રમાણ વધારે સર્જાશે, એટલે સૌરાષ્ટ્ર અને કચ્છ ઉપર હજુ પણ ખતરો માનીને ચાલવો. આગામી તારીખ 30 ઓગસ્ટથી વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર ઘટાડો થશે, જેમાં સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર ઘટાડો થાય તેવી શક્યતા લાગી રહી છે. હવે મિત્રો, આવનારી તારીખ કહી શકાય કે 29 તારીખ સુધીમાં વરસાદની તીવ્રતા ઓછી થશે. બાકી 30 ઓગસ્ટ બાદ ધીમે ધીમે વરસાદ તો ઓછો થશે, પરંતુ 30 અને 31 ઓગસ્ટ બાદ કહી શકાય કે 1 અને 2 સપ્ટેમ્બર સુધીમાં સામાન્ય વરસાદમાં રાહત મળશે અને ત્યારબાદ 3 સપ્ટેમ્બરથી ફરીથી એક બંગાળની ખાડીનો જે લો પ્રેશર છે મધ્ય ભારત તરફ આવશે અને તે મધ્યપ્રદેશ થઈને ગુજરાતને પણ પ્રભાવિત કરશે. એટલે 3 સપ્ટેમ્બરથી ફરીથી એક ગુજરાતમાં વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે અને આ સિસ્ટમ પણ ગુજરાતને વધુ પ્રભાવિત કરે તેવું લાગી રહ્યું છે. પરંતુ હાલના તબક્કે જોતા આ જે સિસ્ટમ છે એ અત્યારે જે ગુજરાતમાં વરસાદ પડી ગયો છે તેની સરખામણીમાં 50% થોડી નબળી હોય તેવું પણ લાગી રહ્યું છે. હવે આવનારા દિવસોમાં તે કઈ દિશામાં આગળ વધે છે, તેની તાકાત કેટલી વધે છે તે તમને ચોક્કસથી જણાવી દઈશું. પરંતુ હા મિત્રો, 3 સપ્ટેમ્બરથી ફરીથી એક વરસાદનો નવો રાઉન્ડ આવી રહ્યો છે. હવે મિત્રો, વિસ્તારો પ્રમાણે વરસાદની વાત કરીએ તો આજે તારીખ 29 ઓગસ્ટ છે, તો આજે સમગ્ર સૌરાષ્ટ્ર કચ્છમાં રેડ એલર્ટ છે. ઉપરાંત ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ અને અરવલ્લીના મોટાભાગના વિસ્તારોમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા ચાલુ રહેશે. ગાંધીનગર, અમદાવાદ, ખેડા, મહીસાગર, દાહોદ, પંચમહાલ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદાના કોઈ કોઈ વિસ્તારમાં સામાન્ય હળવા મધ્યમ વરસાદી ઝાપટા તો કોઈ કોઈ વિસ્તારમાં ભારે વરસાદ થઈ શકે છે. દક્ષિણ ગુજરાતના સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં પણ કોઈ કોઈ વિસ્તારમાં ભારે વરસાદની શક્યતા રહેલી છે. પરંતુ જે 10 ઇંચથી વધુ વરસાદ થતા હતા તેની સરખામણીમાં 1થી લઈને 4 ઇંચની વરસાદ હવે જોવા મળશે. એટલે વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર ઘટાડો આજે બપોર બાદ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં થવાનો છે અને સૌરાષ્ટ્ર અને કચ્છમાં હજુ પણ 24 કલાક માટે રેડ એલર્ટ ગણીને ચાલવો. તો મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદનું પ્રમાણ કેવું છે? તમામ પ્રકારની માહિતી નીચે કમેન્ટમાં આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે કે ગુજરાતમાં હાલ કેવી પરિસ્થિતિ ચાલી રહી છે. મિત્રો, બીજી એક અગત્યની વાત અને કામની વાત જણાવી દઈએ તો અત્યારે ઘણા બધા મિત્રોના બેંકમાં લોકરો હશે. લોકરની અંદર તમારું સોની, ચાંદી, જ્વેલરી પણ હશે અને અગત્યના ડોક્યુમેન્ટ પણ હશે, જેમાં ઘણાના તો દસ્તાવેજો હશે, અમુકની એફડીઓ હશે. એ તમામ પ્રકારના જરૂરી ડોક્યુમેન્ટ તમારા બેંકના લોકરમાં હશે. અને મિત્રો, તમારે જોવું હોય તો જોજો કે બેંકના મોટા ભાગના લોકરો ભોયરાની અંદર હોય છે. એટલે મિત્રો, ભોયરાની અંદર પાણી ભરાવાના ચાન્સીસ વધી રહ્યા છે. અને એક એસબીઆઈની કોઈ એક બ્રાન્ચમાં ગઈકાલે ભોયરામાં પાણીમાં ભરાઈ ગયું હતું, જેમાં લોકરો પણ ડૂબી ગયા હતા. એટલે મિત્રો, આવા દસ્તાવેજોને ભયંકર નુકસાન થાય છે અને દસ્તાવેજો નાશ પણ પામે છે. તમારા બીજા કોઈ ડોક્યુમેન્ટ હોય, એફડીઓ હોય, તે પણ એક કહી શકાય કે નુકસાની થઈ શકે છે. એટલે મિત્રો, તમારા પણ બેંકમાં લોકરો હોય તો ત્યાં જઈને ચેક કરી આવજો, કારણ કે ન કેવલ બહારથી વરસાદી પાણી, પરંતુ જે દિવાલો હોય છે એ દિવાલોમાંથી પણ ભેજવાળું પાણી અથવા તો પાણીનો ફ્લો નીચેથી થાય તો બેંકના લોકરો ડૂબી જવાની શક્યતા હોય છે. એટલે મિત્રો, તમારા જ્વેલરીને નુકસાન નહીં થાય, પરંતુ તમારા અગત્યના જે કંઈ ડોક્યુમેન્ટ હશે તેને નુકસાન થવાની 100% એક કહી શકાય કે ગણતરી આપણે કરી શકાય છે. એટલે સમય કાઢીને તમારા દસ્તાવેજ પુરાવા હોય તો ચોક્કસથી એક વખત ચેક કરી આવજો. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.